Finally vada pav આવી ગયા છે. હે ને તું હા ને હે ને હા આચે. જય માતાજી મિત્ર, કેમ છે બધા? મજામાં જ હશો? Good morning guys. તો હર હર મહાદેવ. તો હું તો દુકાનના બારે ને હમણાં કાજે હવે શનિવાર છે આજે. તો આજે શનિવાર છે તો માલવાળો આવવાનો છે, ઠીક છે. ગોપાલવાળો ને બાલાજી કહેવાય બીજો વિમલું વાળો તમાકુ વાળો આવવાનો છે, ઠીક છે. તો આજે માલવાળો આવવાનો છે, માલ બાલ લેવાનો. ને મારા બેનનો ફોન આવ્યો કે ભાનજીને તેરવા જવાનું છે હોસ્ટેલ. જો પહેલાં વાળો વ્લોગ જો જો ન તો જોતા આવજો, ઠીક છે. ભાનજીને હોસ્ટેલમાં તેરવા જવાનું, રક્ષાબંધન આવે છે ને એટલા માટે તેરવા જવાનું છે. તો આ જોઈએ આજે જવાનું છે, નક્કી તો નથી હજી, તો પેન્ડિંગમાં છે. હવે જોઉં ફોન બન આવે તો ઠીક છે. તો જોઈશ, બંને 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 ફોન આવશે, એ કહેશે જવાનું થશે તો જાવીશ, જવો પડશે, ઠીક છે. રેડી થઈને અત્યારે તો હું ઘરે જ છું, ઠીક છે. તો બને છે વિડીયોમાં ફૂલ વોચ ટાઈમ તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા આવજો ભૂલ્યા વગર. અને આજે તો મોજ કરવાની છે ને કરાવીશ, ઠીક છે. તો બને જો વિડીયોમાં. તો ગાઈસ તમે જોઈ શકો છો અમે હોસ્ટેલ પહોંચી ગયા છીએ. તમને કીધું હતું ને નેહાને તેરવાનું છે, તો અમે નેહાને હવે તેરવા આવીએ છીએ. એક્ટિવા હતી, અંજારમાં ઘણું કામ હતું, કામ તો ઘણો હતો, કામ થઈ ગયો પૂરો. ડીકીમાં બધો સામાન પડ્યો છે. નેહાની હોસ્ટેલ છે, તમે જોઈ શકો છો હે ને. નાંગલ પહેલાં પહેલાં પણ અમે વીડિયો મેલ્યો હતો, ઠીક છે. બસ લઈને જાસી ઘરે. રક્ષાબંધન આવે છે એના માટે રજા દીધી છે, એટલા માટે સાતમ આઠમ રક્ષાબંધન આવે છે એટલા માટે રજા છે. તો તમે જોઈ શકો આવી હોસ્ટેલ છે. પહેલાં પણ વીડિયો જોઈ જોઈ લીધો, હું આ વીડિયો બનાવી, તમે જોઈ શકો છો, ઠીક છે. ત્યાં તેરવા આવ્યો તો મારા બંને મારે ભાંજી જ છે, બીજો કોઈ નથી. બીજા કોણ તેરવા આવ્યા છે? બીજાને આને મનાઈ છે એ બસ ને. હવે નેહા હવે આવશે એટલે પછી હવે નીકળશી ઘરે, ઠીક છે. ઓ આવી ગયો નેહા. ઓ તો આજે બંને નોલેજ ઉપર ફોન તો ગાઈસ ફાઇનલી હવે અંજાર પહોંચી ગયા છે નાગલપતિ અંજારે. ને મારા બંને સિસ્ટરે મંગાવ્યો હતો વડાપાઉં, તો વડાપાઉં લેશે. તો ગરમી એવી ખતરનાક થાય છે, તમે જો ઠેલે બધે નેહામાં છે તમે હટાડી. હા, આખલા દાદા ક્યાં છે? આખલા દાદા છે તો ઘંટો લાગે છે. તો તમારે બંને બની જે વડાપાઉં લેશે, જલારામ વડાપાઉં ફાસ્ટ ફૂડ વાળો. ગરમી ફૂલ ખતરનાક થાય છે કે વાત મેં લીધો. આજે વડાપાઉં લેશે, ગરમી ફૂલ ખતરનાક થાય છે ગાઈસ. ખાલી ફોન દેખતી હો તું? હા ના વિડીયો બના ને મું ભેગા. હા, ફાઇનલી વડાપાઉં આવી ગયા છે. હે ને તું? હા ને, હે ને? હા અચ્છા ને હા, કેટલા દિવસની રજા છે?
ત્રણ દિવસ.
હા, ત્રણ દિવસની. અચ્છા, રક્ષાબંધન પછી
પછી સ્કૂલમાં જવાનું, પછી સાત આઠમાં આવવાનું, જવાનું, પછી
પછી પછી પછી ભણવાનો, દિવાળી વેકેશન, પરીક્ષા પૂરી. હે મજા મજા હતી.
હા.
અચ્છા, તો ગાઈસ ફાઇનલી પહોંચી આવ્યા છીએ ઘરે. ને ઘરે જ નથી, બહાર છું રસ્તા માથે. ને મારી ભાણજીને લઈ આવ્યા હોસ્ટેલથી. રક્ષાબંધનની રજા હતી. આજે છે શનિવાર, કાલે રજા ને સોમવાર, એટલે મતલબ ત્રણ દિવસની આજે આજે એટલે બે શિવ દિવસની રજા. પછી મંગળવારના મેલવા જવાનું છે, ઠીક છે. તો જોઈએ મેલવા તો હવે આવશે તો રક્ષાબંધન મનાવી લીધું. તો રક્ષાબંધન રજા આપી છે, ઠીક છે. ને અત્યારે હવે કોમેડી તો બનાવવો છે, વિડીયો છે કીધો તો છે. આ ફોન કર્યો તો ભાઈ કાપી નાખ્યો. તો જોઈએ આવે તો ઠીક ઠીક છે. પાંચ દિવસ લઈ આવે. રક્ષાબંધન રજા હતી તો કાલે પણ જાઉં, એક્ટિવ ઓપન જાઉં ત્યારે પાંચ દિવસ સાથે વિડીયો બનાવીશ, ઠીક છે. રક્ષાબંધન દિવસે ને તમે જોશો ખરો બપોર છે તડકામાં. અંકિત બાંકિત કોઈ દેખાતો ને. તમે જોશો બૂટ હું એને લીધી છે. ક્યારે બૂટ લીધી છે? દિવાળીના લીધી હતી. ના દિવાળી ના, સોરી, લગભગ ક્યારે જે લગ્ન હતા ને, મતલબ મારા લગ્ન નહીં હો, ખોટો ન મારા લગ્ન નહીં, અહીંયા અમારા સગાવાલામાં લગ્ન હતા તે આ બૂટ લીધી હતી, જે અમને માલીશ, ઠીક છે. હજી જો લઈશ મેં ખાસ, ઠીક છે. હજી કમાવા તો ક્યાં જતો નથી, કેમ યુટ્યુબમાં ધ્યાન આપણે પોતાની દુકાન છે એટલા માટે, ઠીક છે.
ને અત્યારે જો ફૂલ ખતરનાક ગરમી થશે. વચમાં તો વરસાદ પડતી હતી, ઠીક છે. એટલે વરસાદ પણ નથી, વાદળા છે ખાલી, ઠીક. ને ફાઇનલી પરમ દિવસે રક્ષાબંધન. હવે ઘરે કેમ કે રક્ષાબંધન છે, પણ ઘરે હવે જો રાખડી બાકડી બાંધશે તો ઘરે તો વીડિયો બનાવી છે. હું કહું ને મારો આઈડી છે, જો મને વીડિયો બનાવવો જ છે રક્ષાબંધનનું સિસ્ટર ભેગો, તો હું અહીંયા ક્યાંક બનાવી લઈ. એટલે અહીંયા ક્યાંક રક્ષાબંધન બેસીને બનાવી, પણ આમ બેહા તો નહીં, ઘરે જ બના બનાવો, પણ તો કોશિશ કરી બનાવવાની, ઠીક છે. હવે અંકિતભાઈને હજી ફેરા ફોન કરું, ઉપાડે ઠીક, ના કે પછી મારે એકલા વાળો વીડિયો બનાવવો પડશે. તો બને છે વિડીયોમાં. કેસે હો આપ લોગ? તો ફાઇનલી કોમેડી વીડિયો બની ગયો છે. હવે છ વાગ્યાની તૈયારી છે, તો છ વાગે અપલોડ કરી દેખીશ, ઠીક છે. તો હવે આજે તો મજા કરશે, તમે જોઈ શકો છો, જોઈ શકો છો તમે. ઈશા નહીં ગયો મને ક્યાં? ઈશા નહીં ગયો? રજા
ગયો હતો.
કાલે રજા, પરમ દી રજા, મગર રજા આવવાનું પરમ રક્ષાબંધન નહીં વિચાર.
પરમ પછી વળી પાછું ઉપર આવ્યો રજા સોમવાર રજા.
હા, શનિવારે દોડી, રવિવારે રજા, સોમવારે રજા, સાતમ આઠમ, ગુરુવારે રજા નહીં?
હમ
ગુરુવારે રજા નહીં? ગુરુવારના તમારા ભાઈનો સ્પેશિયલ દિવસ આવે છે મારો.
કેના
Thank you bra. અત્યારે નહીં ભાઈ, આગે કબ આએગા? ગુરુવાર કો આએગા. તમારા ભાઈનો સ્પેશિયલ દિવસ આવવાનો છે. હવે જોઈએ પ્લાન મને ભાઈ આવે આવા તો દે, બર્થડે આવે તે વાત નહીં, મને ગયા બર્થડે આવે ત્યારે વાત નહીં. હા છે, તારા બર્થડે ગયો કે કઈ તારીખ ને તારા બર્થડે?
નવમા મહિને ચૌદ.
નવમા મહિનામાં ચૌદ તારીખ, તો આ એ બસ મહિનો રહ્યો નહીં. હમ अच्छा महीना रहा भाई नो. इधर तो बड़ा बड़ा मौसम अच्छा लग रहा है, देख सकते हो आप।
નવમા મહિના વધારે બધે આવે.
नौ महीना चौदह तारीख।
નવમા મહિનાની પચીસ તારીખની સાધના બર્થડે.
अच्छा
નવમા મહિનાની બાવીસ તારીખના કોનો બર્થડે? શું નામ? અક્ષિતનો અક્ષિતનો
અક્ષિત નો બર્થડે
અક્ષિતનો નહીં, કોકનો બર્થડે છે નવમા મહિનાની બાવીસ તારીખ.
તો તમારા બર્થડે હાલે ને તમારા નવમા કેના કેના બર્થડે આવે છે? મારો આઠમા મહિના એક દિવસ છે, ઠીક છે. તો ગાઈસ આપના બાવીસ તારીખના આરે આજે છે સત્તર તારીખ, સોરી, તો આજે સત્તર તારીખ, કાલે અડધા અને ઓગણીસ તારીખના રક્ષાબંધન, વીસ તારીખના કાંઈ નથી, એકવીસ તારીખના કાંઈ નથી, બાવીસ તારીખના આપણો ભાઈનો બર્થડે છે, ઠીક છે. જેને પણ મેન્શન કરો તો બિંદાસ કરી દે, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, ઠીક છે. ને રાખડી દુકાનમાં રાખી દીધી, વટાવીશ નહીં, હવે બીજી ફેર વટાવીશ, ઠીક છે. બારે એને વટાવવું પડશે, કોક ના કરે ને એવા આવે ને, કોક ના કરે એવા ન ઉતાર ન ઉતારે નહીં રહેવા દઈએ, ઠીક છે.
તો બંને જ વિડીયોમાં લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા રહો. વિડીયો ટાઈમ થઈ ગયો છે, આપણને વિડીયો મેલી દઉં ના છ વાગે આપણો ટાઈમ મળી દે, તો છ વાગે વાગી ગયા, હવે મેલી દઉં વિડીયો. ઠીક છે, બને વિડીયોમાં. તો ગાઈસ, હવે વિડીયોને પૂરો કરીશું. વિડીયો સારો લાગે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા હોજો ભૂલ્યા વગર. હવે મળીએ બીજા વ્લોગમાં, તો બાય બાય.